Surat ના કાપોદ્રામાં ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસે અલગ અલગ તેર સ્થળે દરોડા પાડી તેતાલીસ ગેસ સિલિન્ડર જપ્ત કર્યા. આ સાથે તેર આરોપીની તેર વજન કાંટા સાથે અને ચાર નાના સિલિન્ડર સાથે ધરપકડ કરવામાં આવી. આરોપીઓ ગેસ સિલિન્ડરમાંથી ગેરકાયદેસર રીતે અન્ય નાના સિલિન્ડર્સને રિફિલિંગ કરી તગડા ભાવે વેચતા હતા. પોલીસે આરોપીઓની ધરપકડ કરી. છેલ્લા કેટલાક સમયથી આ કૌભાંડ ચાલે છે. કૌભાંડનો મુખ્ય સૂત્રધાર કોણ છે તે દિશામાં તપાસ શરૂ કરી છે.
પોઈન્ટ Shri M B Avsura Kapodra police station નાઓને મળેલ બાતમી હકીકત આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના દીનદયાળનગર, મુરઘા કેન્દ્ર, વડવાળા shopping centre, Akshar diamond, Ramkrishna colony, Bharwad Faliya, Mohanbag, Baroda Prestige વિસ્તારમાં લોકોની જિંદગી જોખમમાં મુકાય અને લોકોનું મૃત્યુ નિપજે તે રીતે ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલો રિફિલિંગ કરી અને તેનું વેચાણ કરતા હોય તેવી અલગ અલગ તેર જગ્યાઓ ઉપર કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી પંડ્યા તથા તેઓના સ્ટાફ દ્વારા ગઈકાલ તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ કાર્યવાહી કરી અલગ અલગ કુલ તેર ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલ છે. કોઈપણ રીતે લોકોની જિંદગી જોખમમાં મુકાય અને પોતાની જિંદગી પણ જોખમમાં મુકાય તે રીતે વર્તતા હોય કાપોદ્રા પોલીસ પોલીસ સ્ટેશન દ્વારા ઇનિશિયેટિવ કાર્યવાહી કરવામાં આવેલ છે.
ગેરકાયદેસર રિફિલિંગને લઈને પોલીસે મોટી કાર્યવાહી કરી છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, કાપોદ્રા પોલીસ મથકની અંદર અત્યારે આ કુલ તેર જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. કુલ તેતાલીસ જેટલા બાટલા છે ગેસ રિફિલિંગ કરવામાં આવતું હોવાની ફરિયાદને લઈને અત્યારે તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવે છે. દ્રશ્યમાં જોઈ શકાય છે આ તેતાલીસ જેટલા ગેસના બાટલા છે અને આ બાટલામાંથી જે નાનો બાટલો હોય છે એમાં આ પ્રમાણે ગેસ રિફિલિંગ કરવામાં આવતું હોય છે. ત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે આ ગેસ રિફિલિંગ કયા પ્રકારે કરવામાં આવે છે તેનો ડેમો અત્યારે બતાવવામાં આવી રહ્યો છે. આ પ્રમાણે ગેસ રિફિલિંગ જ્યારે કરવામાં આવતું હોય છે ત્યારે અલગ અલગ સ્થળો ઉપર ગેસ સિલિન્ડર બ્લાસ્ટની ઘટના પણ સામે આવતી હોય છે. આ દ્રશ્ય જોઈ શકાય છે કઈ રીતે સીએનજી બાટલામાં આ રીતે કનેક્શન જોડવામાં આવે છે અને ત્યારબાદ એ છે એ આ રીતે ભરવામાં આવતું હોય છે. આ દ્રશ્ય જોઈ શકાય છે. આ પ્રમાણેની ઘટના જ્યારે ઘટતી હોય છે ત્યારે ક્યાંક અંશે બ્લાસ્ટ થવાની ઘટના પણ સામે આવતી હોય છે. ત્યારે કાપોદ્રા પોલીસે અલગ અલગ કુલ તેર જેટલા સ્થળો ઉપર આ પ્રમાણે જે દરોડાની કામગીરી છે એ કરવામાં આવી છે. કુલ તેતાલીસ જેટલા બાટલા છે, તેર જેટલા વજન કાંટા છે અને છ જેટલા નાના ગેસના બાટલા છે અને આ તમામે તમામ આરોપીઓ છે ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગનું કામકાજ છે એ કરતા હતા અને અત્યારે તમામે તમામ જે આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે અને અત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે તમામે તમામ તેરે તેર આરોપીઓની ધરપકડ કરીને અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે સુરતના અલગ અલગ વિસ્તાર, એ પછી કાપોદ્રા હોય કે પછી સરથાણા, વડોદ હોય કે પછી પાંડેસરા, આ તમામ વિસ્તારની અંદર ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગનું કામકાજ કરવામાં આવે છે અને ત્યારબાદ જે ગેસ રિફિલિંગ કર્યા બાદ જે બાટલો હોય છે એ બ્લાસ્ટ થવાની ઘટના પણ સામે આવતી હોય છે, જેમાં કેટલાક લોકોના જીવ પણ ગયા છે ભૂતકાળમાં. ત્યારે કાપોદ્રા પોલીસે અત્યારે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી છે અને કુલ અલગ અલગ તેર જેટલા સ્થળો ઉપર દરોડા પાડવામાં આવ્યા છે અને ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરી રહેલા કુલ તેર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તેતાલીસ બાટલા ગેસના બાટલા કબજે કરાયા છે, તેર જેટલા વજન કાંટા છે જપ્ત કરાયા છે અને કાયદેસરની કાર્યવાહી આરંભવામાં આવી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.